વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 53,000 કરોડથી વધુના વિકાસ પ્રકલ્પોની ગુજરાતને ભેટ આપી હતી. ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત ગુજરાત આવેલા વડાપ્રધાન મોદીને આવકારવા કચ્છમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આજે ભુજ ખાતે સભા સ્થળ પર ખુલ્લી જીપમાં આવેલા નરેન્દ્રભાઈ મોદી સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જોડાયા હતા અને લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. સ્ટેજ પર ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી મનોહરલાલ, ગુજરાત સરકારના મંત્રીઓ, ધારાસભ્યો, જિલ્લા ભાજપના હોદ્દેદારો દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે કચ્છ જિલ્લામાં વિવિધ સેવાકીય ક્ષેત્રમાં પ્રદાન કરનાર અગ્રણીઓએ પણ વડાપ્રધાનનું સ્વાગત કર્યું હતું. ખાસ કરીને માધાપરની વીરાંગનાઓએ સિંદૂરનો છોડ આપીને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ઓવારણા લીધા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કચ્છમાં જનસભાને સંબોધતા કહ્યું કે, મારો અને કચ્છનો સંબંધ ઘણો જૂનો છે. તમારો પ્રેમ જીતવા માટે હું કચ્છ આવતા ખુદને રોકી શકતો નથી. હું જ્યારે રાજકારણમાં નહોતો ત્યારે પણ કચ્છની ધરતી પર સતત આવવું મારી કાર્યરચના હતી. અહીં ખૂણે ખૂણામાં જવાની તક મળી. કચ્છના લોકો, કચ્છના લોકોનો આત્મવિશ્વાસ, અભાવો વચ્ચે પણ આત્મવિશ્વાસથી ભરેલા લોકો હંમેશા હંમેશા મારા જીવનને દિશા આપતા રહ્યા છે. વડાપ્રધાન મોદીએ વધુમાં કહ્યું કે આજે અહીં વિકાસ સાથે જોડાયેલા 50,000 કરોડથી વધુના પ્રોજેક્ટનો શિલાન્યાસ અને લોકાર્પણ થયું છે. આખા ગુજરાતમાં એક સમય હતો, 50,000 કરોડની યોજના સાંભળવા મળતી નહોતી. આજે એક જિલ્લામાં 50,000 કરોડનું કામ થઈ રહ્યું છે.